અંકલેશ્વર તાલુકાના ખરોડ ગામના બાકરોલ રોડ તરફ જતા આવતી મસ્જિદ સામે ખુલ્લા ખેતરમાં ઝાડી વચ્ચે આજરોજ અજાણ્યા ઈસમનો મૃતદેહ મળી આવ્યો હતો. તીવ્ર વાસ આવતા સ્થાનિકો દ્વારા આ અંગે પાનોલી પોલીસ મથકે જાણ કરવામાં આવી હતી, જેની જાણ થતાં પીઆઈ શિલ્પા દેસાઈ તેમજ સ્ટાફ સ્થળ ઉપર દોડી આવ્યા હતા, જ્યાં મૃતદેહ જોતા જ ઓળખ સંભવ ન હોવાનું સામે આવ્યું હતું, જેને લઈ મૃતક ઈસમ ક્યાંથી આવ્યો હોઈ શકે તે અંગે જાણવા ડોગ સ્ક્વોડની મદદ લેવાઈ હતી. તેમજ પોલીસ મૃતદેહમાં કોઈ ઈજા છે કે કેમ તે અંગે ચકાસવા માટે એફએસએલ અને અન્ય ટેકનિકલ ટીમની મદદથી તપાસ શરૂ કરી હતી. પ્રાથમિક પોલીસે અકસ્માતે મોતનો ગુનો દાખલ કર્યો હતો અને મૃતદેહને પેનલ પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવ્યો હતો. મૃતક ઈસમની ઓળખ કરવા માટે પોલીસે અન્ય પોલીસ મથક તેમજ આજુબાજુના ગામમાં ગુમ ઈસમો અંગેની માહિતી એકત્ર કરવાની કવાયત શરૂ કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે બાહ્ય ઈજા ડીકમ્પોઝ મૃતદેહ હોવાથી દેખીતી રીતે જોવા ન મળી હતી, ત્યારે ઈસમનું મોત કયા કારણોસર થયું તે અંગે વધુ તપાસ પેનલ પોસ્ટમોર્ટમ બાદ જ સામે આવશે. હાલ તો પોલીસ દ્વારા અકસ્માતે મોત થયું હોવાનું પ્રાથમિક કારણ નોંધી તપાસ શરૂ કરવામાં આવી હતી.